હેલો એવરીવન, તો આજની મારી રેસીપી છે દેશી ચણાનું શાક, જે હું પ્રસંગમાં બનતું હોય એ સ્ટાઇલથી એ ટેસ્ટવાળું જ બનાવવાની છું. તો ઘણા લોકોની ફરિયાદ હોય છે કે પ્રસંગમાં બને છે એવું શાક આપણાથી ઘરે નથી બનતું. તો એના માટે મેં એક સિક્રેટ પેસ્ટ બનાવી છે, જે પેસ્ટનો યુઝ કરવાથી આપણા શાકનો સ્વાદ એકદમ પ્રસંગમાં આવે એવો જ આવશે. તો તમે પણ ટ્રાય કરજો, આ રીતે પેસ્ટ બનાવીને શાક બનાવવાનો ટ્રાય કરજો, ખૂબ સરસ લાગશે. તો એના માટે મેં આદું, લસણ, ડુંગળી અને ટામેટાને કટ કરી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી એની પેસ્ટ બનાવી દેવાની છે. તો આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે ડુંગળી ટામેટાની. અને અહીંયા આપણા ચણા પણ બફાઈ ગયા છે. અને હવે આપણે જે સિક્રેટ પેસ્ટની વાત કરી હતી એ બનાવવાની છે. એના માટે મેં 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, હાફ ટીસ્પૂન હળદર છે, 1 ચમચી આમચૂર પાવડર છે, ચપટી જેટલો ગરમ મસાલો છે અને 1 ચમચી ચણાનો લોટ છે. તો હવે આ બધા મસાલામાં આપણે ધીમે ધીમે પાણી એડ કરી એની ઘટ એવી પેસ્ટ બનાવવાની છે. વધારે પાણી ન નખાઈ જાય ધ્યાન રાખવાનું છે. ગ્રેવીને આપણે બહુ ઘટ, બહુ પાતળી નથી બનાવવાની, થોડી ઘટ જ રાખવાની છે. તો આપણી સિક્રેટ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો આ છે આપણી સિક્રેટ પેસ્ટ, જેનો યુઝ કરવાથી આપણો શાકનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે વઘાર માટે. તો તેલ ગરમ થાય એટલે એમાં તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, સૂકું લાલ મરચું અને જીરું એડ કરી દેવાનું છે. આપણે આ ખડા મસાલા બધા ફૂટી જાય એટલે આપણે એમાં ડુંગળી ટામેટાની ગ્રેવી એડ કરવાની છે. તો ગ્રેવીને આપણે બરાબર સાંતળવાની છે તેલમાં, જ્યાં સુધી ડુંગળી ટામેટાનું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, આનાથી શાકનો સ્વાદ ખૂબ સારો આવે છે. તો તમે જોઈ શકો છો આપણું ડુંગળી ટામેટાનું પાણી બળી ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણી જે સિક્રેટ પેસ્ટ હતી એ એડ કરવાની છે એમાં. તો પેસ્ટ એડ કર્યા પછી આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો પેસ્ટ એડ કર્યા પછી આપણા ગ્રેવીનો કલર જ બદલાઈ ગયો છે અને કેટલી સરસ લાગે છે.
હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કર્યા પછી મિક્સ કરી દેવાનું છે આપણે અને એને ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ તો આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે, મીન્સ કે આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે એમાં બાફેલા ચણા એડ કરવાના છે. પછી આપણે ગ્રેવીમાં ચણાને બરાબર મિક્સ કરી દેવાના છે. તમે જોઈ શકો છો આપણું શાક કેટલું સરસ લાગી રહ્યું છે, છે ને એકદમ પ્રસંગ જેવું જ. તો હવે ફરીથી આપણે એને ઉપર ઢાંકણ ઢાંકીને 5 મિનિટ કૂક થવા દેવાનું છે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં ગોળ એડ કરવાનો છે, જેનાથી આપણું શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. ગોળ મિક્સ થઈ જાય પછી આપણે એમાં 2 ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે, જે આપણે બરાબર બધું મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો તૈયાર છે આપણું દેશી ચણાનું શાક, જે પ્રસંગમાં બનતું હોય એવું જ લાગે છે એકદમ જોવામાં અને ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે આ શાક. તો હવે આપણે એને એક બાઉલમાં સર્વ કરી દઈએ. જો તમે જોઈ શકો છો આપણું શાક કેટલું સરસ બન્યું છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. તો તૈયાર છે આપણું દેશી ચણાનું શાક. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો દેશી ચણાનું શાક, જે એકદમ પ્રસંગમાં બનતું હોય એ સ્ટાઇલથી જ મેં બનાવ્યું છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર ચોક્કસથી કરજો. Thank you.